અંકલેશ્વરની રાજપુરોહિત મહિલા મંડળ દ્વારા સાવન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાજસ્થાની લોકોનો સાવન મહોત્સવ વિશ્વભરમાં પ્રખ્યાત છે. તેઓ ખૂબ જ ઉત્સાહથી આ તહેવાર ઉજવે છે. જે જગ્યાએ આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે ત્યાં ખોરાક પણ ઉપલબ્ધ હોય છે, જ્યાં લોકો તેને ખરીદી શકે છે અને સ્વાદિષ્ટ ખાવાનો આનંદ માણે છે. આ મહોત્સવની બીજી મહત્વની વિશેષતા એ છે કે તે લોકોને એકસાથે આવવા, પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાની અને સમાજમાં એકતાની લાગણી મહિલા માણવાની તક આપે છે. સાવન મહોત્સવ એ માત્ર રાજસ્થાનના મોસમી વાદળોની ઉજવણી નથી, પરંતુ એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક તહેવાર પણ છે, જે લોકોના જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મકતા લાવે છે. રાજસ્થાનમાં દર વર્ષે વરસાદની ઋતુના આગમનની ઉજવણી માટે સાવન મહોત્સવ ઉજવવામાં આવે છે. ઉનાળા પછી જ્યારે વરસાદનું પ્રથમ ટીપું પૃથ્વી પર પડે છે ત્યારે આ તહેવાર ઉજવવામાં આવતો હોય છે. આ તહેવાર આનંદ અને તાજગીનું વાતાવરણ લાવે છે. જુલાઈ ઓગસ્ટમાં આવતા શ્રાવણ મહિનાનું હિન્દુ કેલેન્ડરમાં વિશેષ મહત્વ છે અને આ સમયે રાજસ્થાનમાં લોગીસ ઉત્સવને ધામધૂમ સાથે ઉજવવામાં આવે છે. રાજસ્થાનની સંસ્કૃતિમાં આ તહેવારનું એક મહત્વપૂર્ણ સ્થાન છે. વરસાદની ખુશી હવે સારી થવાની અને ધરતીની હરિયાળી ઉજવવાની આશા જતી રહે છે, કારણ કે રાજસ્થાનમાં મોટાભાગનો હિસ્સો સુકાઈ ગયો છે. તેથી અહીંના લોકો માટે વરસાદ મોટી વાત છે. ખેડૂતો લાગણીથી સંતુષ્ટ નથી. આ એ ચહેરા પરથી જ અયોબાસુ મહોત્સવની ઉજવણી કરનારા લોકો તેમની ખુશી અને આભાર વ્યક્ત કરે છે. સાવન મહોત્સવ દરમિયાન ગામડાઓ અને શહેરોમાં વિવિધ ભૂમિ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે અંકલેશ્વર તાલુકામાં વસતા રાજસ્થાની સમાજની મહિલાઓ દ્વારા અંકલેશ્વરની ગાર્ડન સિટી સોસાયટી ખાતે આવેલ ઇસ્કોન મંદિર ખાતે સાવન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજપુરોહિત મહિલા મંડળ અંકલેશ્વરની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.